અરે આ બિહાર વાળા ભાઈ ઉપડ્યા, કયા? Tejashwi Yadav, Lalu and company, Sapa, Baspa, આ બધા એક હાથે હુમલો કર્યો, મોદી અને અમિત શાહને હટાવો. કેમ ભાઈ? એના માટે એક જ પ્રશ્ન, પોતાની ખુરશી ખતરામાં છે એટલા માટે એમણે એક અભિયાન શરૂ કર્યું. આ બધા સાંભળ્યું છે, વોટ ચોર. શું કે છે? વોટ ચોર. આ વેજલપુરની ધરતીમાંથી પચીસ જણા ગોધરામાં કાયમ થઈ ગયા હોય, એમના વોટ ગોધરામાં બોલતા હોય તો વેજલપુરમાંથી કમી કરવા જોઈએ કે નહીં? બોલો. અરે જે ભાઈ મરી ગયા છે દસ વર્ષથી, એવા પચાસ જણા છે, તો આ વોટ કેન્સલ કરવા જોઈએ કે નહીં? અરે જે લોકો આ ગામ છોડીને જતા રહ્યા છે અને એ રહે છે કઈ? હૈદરાબાદ, રાજકોટ, વડોદરા, સુરત, અને એમના વોટ અહીં બોલે છે, તો આ કમી કરવા જોઈએ કે નહીં? તમે તઈ વોટ નાખો કાં તો અહીં કરો. એસઆઈઆર છે હું ભાઈ, એનાથી ડરો છો? ગુજરાતમાં પણ આ દાખલ થાય જ છે. ખોટા મતદારો લઈને સત્તા લેવાની પેરવી કોંગ્રેસ વિપક્ષો. આ તેજસ્વી યાદવને ખબર જ નથી. તું ભાઈ જમીન પર છૂટ્યો છો. રાહુલ ગાંધી જમીન ઉપર, સોનિયા ગાંધી જમીન ઉપર, લાલુ જમીન ઉપર, રબડી દેવી જમીન ઉપર, આ બધા જમીન ઉપર છે. આવી બકવાસ કરે અને કે મેરા લક્ષ્ય. कौन सा लक्ष्य? हम करप्शन के सामने समाधान नहीं करेंगे. તું તો કરપ્શન નો પકડેલો, તે તો ભ્રષ્ટાચાર કર્યો, તું હેના શપથ લે? તમારી આખી કંપની સામાન્ય માણસની ગણતરી નહીં થાય એટલા લાખ કરોડો રૂપિયાનું કૌભાંડ કરનારા આજે દેશના લોકોને ઉલ્લુ બનાવવા નીકળ્યા કે અમે શપથ લઈએ છીએ. અને આપણી સરકારને બિહારમાં એવું કે છે, આ જંગલી સરકાર. જંગલી સરકાર નહીં, તમારો ઉછરેલો કાળો નાગનો બચ્ચો ભારતીય જનતા પાર્ટી યુપી, બિહાર, ગુજરાત સહિત ડોમી દીધો, પૂરો કરી દીધો, ખતમ થઈ ગયો, બાકી ઉડી ગયો. કેટલાય જગ્યા બદલી કાઢી. આ ગુજરાતની શિકલ કઈ હતી? લતીફ એટલે ગુજરાત, મોહમ્મદ એટલે ગુજરાત. આવા બે ચાર ગુંડાઓના નામે ગુજરાત ચાલતું. મિનિસ્ટરોને ત્યાં બિરયાની ખાતા હતા આ લોકો, આ ગુંડાઓ. આપણી સરકાર આવ્યા પછી એક પણ કોમી હુલ્લડ નહીં થયા. ઘણા લોકો કરાવવા માટે મથે છે. કર્ફ્યુ કેવું છે એ આજે પચીસ વર્ષના યુવાનને પૂછો કે કર્ફ્યુ કેવું આવે, એને ખબર જ નહીં કર્ફ્યુ એટલે હું. સાહેબ, અમે એ યાતના ભોગવી છે. એક ઘડી તો તમે અમદાવાદ, વડોદરા ગયા હોય અને મેસેજ આવે કર્ફ્યુ લાગી ગયું, આપણો ભાઈ જે બજારમાં ગયો ત્રણ ચાર દાડા લગી ઘરે નહીં આવે. આ.